સનરાઇઝ પબ્લિક સ્કૂલ દાહોદ ખાતે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને યોજાયું. આપણા સમાજની દિશા અને દશા બદલવા અને પ્રૌઢ શિક્ષણને સાર્થક કરવામાં સરસ્વતીના ઉપાસકો એવા શિક્ષક મિત્રો વગર એ શક્ય નથી: મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર. મંત્રીશ્રીએ શિક્ષક મિત્રો દ્વારા ઊભા કરવામાં આવેલ બાળ વૈજ્ઞાનિક દ્વારા તૈયાર કરેલી વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. ઉત્કૃષ્ટ અને સ્વાવલંબનનું બીજું નામ એટલે શિક્ષણ. ગુજરાતના તમામ સ્વયંસેવી શિક્ષકોએ મક્કમ. દાહોદ જિલ્લાના સનરાઇઝ પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો ઉદ્ઘાટન સમારોહ આજરોજ આદિજાતિ વિકાસ અને પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં જીસીઈઆરટી ગાંધીનગર, ડીઆઈઈટી દાહોદ શિક્ષણ અધિકારીની કચેરી અને પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરે પ્રાસંગિક વક્તવ્ય આપતા કહ્યું હતું કે સામાજિક ન્યાય, રાષ્ટ્રીય એકતા અને વૈશ્વિક સ્તરે ભારતની પ્રગતિ થઈ રહી છે, ત્યારે આપણે બધાએ એક થઈને ભારતના આ પ્રગતિને આગળ વધારવા માટે આપણા તરફથી પણ ફાળો આપીને સમાજના ઉત્થાન માટેના અભિયાનને સફળ બનાવવા માટેના પ્રયત્નો કરીએ. સમાજના વિકાસનો મૂળ પાયો શિક્ષણ છે. જો પાયો જ મજબૂત હશે તો સમાજનો વિકાસ નિશ્ચિત છે અને એને માટે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. એક નાગરિક તરીકેની આપની પહેલી ફરજ છે અને જવાબદારી એ છે કે આપણે આપણા સમાજને શિક્ષિત બનાવીએ અને આગળ લાવીએ. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું હતું કે કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ અને બાલવાટિકા જેવા કાર્યક્રમો થકી સરકાર આપણા બાળકો નાનપણથી જ શિક્ષિત બનીને પોતાનો પાયો મજબૂત બનાવે એના પર વિશેષ ભાર મૂકી રહી છે. શિક્ષણ એ માનવીની મૂળભૂત ફરજિયાત છે. સમાજને ઉપર લાવવા અંકજ્ઞાન, નાણાકીય સાક્ષરતા, વ્યવસાયિક કૌશલ્યોના વિકાસ માટે પ્રથમ તો સમાજનું શિક્ષિત હોવું ખૂબ જ જરૂરી છે. એક શિક્ષિત વ્યક્તિ અને અશિક્ષિત વ્યક્તિને શિક્ષિત કરવા માધ્યમ બનવા દરેક શિક્ષિત વ્યક્તિ સંકલ્પ લઈને પ્રૌઢ શિક્ષણના આ અભિયાનમાં જોડાઈને અને સફળ બનાવવા ભાગીદારી આપીએ. આમ આ રીતે જ આપણા સમાજના દિશા અને દશા બદલાશે અને એને સાર્થક કરવા સરસ્વતીના ઉપાસકો એવા શિક્ષક મિત્રો વગર એ શક્ય નથી. મંત્રીશ્રીએ શાળા પ્રાંગણમાં બાળ વૈજ્ઞાનિક દ્વારા તૈયાર કરાયેલા વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી અને ઉત્કૃષ્ટ અને સ્વાવલંબનનું બીજું નામ એટલે શિક્ષણ. ગુજરાતના તમામ સ્વયંસેવી શિક્ષકો છે મક્કમ. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ વિદ્યાર્થીઓ સમક્ષ પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ આ અવસ્થામાં જિજ્ઞાસા વૃત્તિ નષ્ટ ન થવા દેવી જોઈએ. ટેકનોલોજી અને વિજ્ઞાનને એવો વિષય છે કે જે લોકો પાસે જિજ્ઞાસા અને કલ્પના શક્તિ છે તેમણે આ જગતને કંઈક આપ્યું છે. વિદ્યાર્થીઓએ હંમેશા પરંપરાથી અલગ વિચારવું જોઈએ. આ જમાનામાં દરેકે વિજ્ઞાનને જાણવું જોઈએ. આ પ્રસંગે દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પ્રયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયાર, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી નરેન્દ્ર સોની, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અભિષેકભાઈ મેડા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ.એલ. દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરદ બારિયા, ડાયટ પ્રાચાર્ય શ્રી સહિત વિવિધ શૈક્ષણિક સંઘના હોદ્દેદારો સહિત શાળાના આચાર્યશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.